પંદરમી મે બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જણાવે છે કે સંદેશો લાવનાર તેને મોકલનાર કરતાં મોટો નથી. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં પાઉલ સંદેશ લાવનાર છે, પાઉલને મોકલનાર ઈસુ છે. ઈસુ પોતાના ભાવિ વિશ્વાસઘાતીની જેમ પણ વાત કરે છે. જે ઈસુનો શિષ્ય છે એ જ ઈસુને દગો દેશે. ઈસુનો સંદેશ લાવનારને પણ એવો જ અનુભવ થશે. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં યોહાનના યરૂશાલેમ પાછા ચાલ્યા જવાની પાઉલને કદાચ વિશ્વાસઘાત જેવો અનુભવ થયો હશે. ઈસુના ચમત્કારોનો અનુભવ કરનારાઓ જ ઈસુના ક્રુસારોહણની માંગણી કરશે, તેમ પાઉલના ઉપદેશો સાંભળનારા જ પાઉલના વધની માંગણી કરશે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.